મહેસાણા જિલ્લામાં કમોસમી વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. કડી, બહુચરાજી અને મહેસાણાના વિસ્તારોમાં વહેલી સવારે વરસાદી ઝાપટા પડ્યા છે. હવામાન ખાતાની આગાહી સાચી પડી તેમ કહી શકાય. તો અચાનક વરસાદથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. ખેડૂતોના વાવણી કરેલા પાકમાં નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. ખૂબ મહેનતથી ખેડૂત તેના પાક ઉગાડતા હોય છે, ત્યારે હાલ આ પાક પલળી જતા હોય છે, માવઠાની અસરથી બગડી જતા હોય છે. તેને લઈને હાલ અત્યારે ખેડૂત જે છે તે ચિંતામાં મુકાઈ ગયા છે. તો મહેસાણા જિલ્લામાં કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે, તો આ માવઠાથી ખેડૂતોને સૌથી મોટું નુકસાન થશે. તો મહેસાણાના બહુચરાજી વિસ્તારમાં પણ વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા. તો વરસાદથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. મહેસાણાથી સમાચાર દ્રશ્યમાં જોઈ શકાય છે કે આ પ્રકારે વરસાદ વરસી રહ્યો છે. તો વરસાદ વરસતાની સાથે જ વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. બહુચરાજીમાં વરસાદ જોવા મળી રહ્યો છે. તો હવામાન વિભાગ દ્વારા અગાઉ પણ આગાહી કરી દેવામાં આવી હતી, અનેક જગ્યા પર એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યા હતા. તેને લઈને હાલ આ મહેસાણાના દ્રશ્યો, જ્યાં ઠેર ઠેર અત્યારે વરસાદ વરસી રહ્યો છે. બહુચરાજી મહેસાણાથી સમાચાર, આસપાસના વિસ્તારોમાં પણ વરસાદ, તો ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. તો વાવણી કરેલા ઊભા પાકને નુકસાન થઈ રહ્યું છે. તો જગતના તાતની મુશ્કેલીમાં વધારો થયો છે. બહુચરાજી મહેસાણાના અનેક વિસ્તારોમાં હાલ અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. આસપાસના જિલ્લાઓમાં પણ હાલ અત્યારે વરસાદ.